માં અંબાના પ્રસાદમાં ભળ્યો આદિજાતિના લોકસંગીતનો લહેકો. 700થી વધુ આદિવાસી બાંધવો માટે માતાજીની સેવા બની રોજગારીનો માર્ગ. પ્રસાદ ઘરમાં ગુંજી ઉઠ્યો મોહનથાળ મહોત્સવ. આદિવાસી બાંધવો પરંપરાગત લોકગીતો ગાઈને મા અંબેનો મનભાવન મોહનથાળ બનાવી રહ્યા છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. મોહનથાળની મીઠાશ અને મહત્વ એવું છે કે અંબાજી આવતા દરેક શ્રદ્ધાળુ પોતાના પડોશીઓ અને સગા સંબંધીઓ માટે મોહનથાળનો પ્રસાદ અવશ્ય ઘરે લઈ જાય છે. પણ શું તમે કદી વિચાર્યું છે કે આ મોહનથાળ કેમ એટલો મીઠો લાગે છે? કારણ જાણી તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. તો કારણ છે મોહનથાળ બનવાની પ્રક્રિયા અને આ પ્રક્રિયામાં જોડાયેલા કારીગરો અને મજૂરોની મહેનત અને તેમની મા અંબેની ભક્તિ અને શ્રદ્ધા સાથે લોકસંગીત.